નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક સરકારી યોજના વિશે માહિતી મેળવવાના છીએ, જેનું નામ છે pm suryoday yojana. હાલમાં જ પ્રધાનમંત્રી દ્વારા આ યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં તમારા ઘર પર સોલાર પેનલ લગાવીને તમારું લાઇટ બિલ જે છે તમે ઓછું અથવા ઝીરો કરી શકો છો અને સાથે સાથે સોલાર પેનલ લગાવવા માટે સરકાર સબસિડી પણ આપી રહી છે અને આ સોલાર પેનલ લગાવીને તમે રૂપિયા પણ કમાઈ શકો છો. તો આ યોજનાની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, જેથી જ્યારે ઉપર નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જેમાં આગળ વાત કરીએ તો આ યોજનામાં દેશના 1 કરોડ ઘર પર સોલાર પેનલ લગાવવામાં આવશે તેવું પ્રધાનમંત્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આપણે જોઈએ તો આ યોજનામાં કોને મળવા પાત્ર છે, તો આ યોજનામાં જે છે અરજદાર જે છે ભારતનો રહેવાસી હોવો જોઈએ, જેની વાર્ષિક આવક છે 1,50,000થી વધુ ના હોવી જોઈએ અને અરજદાર છે એ કોઈ પણ સરકારી સંસ્થા સાથે જોડાયેલો ના હોવો જોઈએ અને અરજદારનું જે ઘર હોય છે, મકાન હોય છે એ પોતાનું હોવું જોઈએ, એટલે કે રેન્ટ ઉપર કે પાર્ટનરશીપમાં હોવું જોઈએ નહીં, એ જ લોકો અહીંયા એપ્લાય કરી શકે છે. હવે આપણે જોઈએ તો સબસિડી કેટલી મળશે, તો એ સબસિડી જે છે એ તમારું લાઇટ બિલ કેટલું આવે છે તેના ઉપર નક્કી થઈ શકે છે. તે આપણે આગળ વાત કરીએ તો જો તમારું લાઇટ બિલ મહિનામાં 150 યુનિટ સુધી વપરાશ થાય છે તો તમારે 1 કિલો વોટનો પ્લાન બેઠાડવાનો રહેશે, જેમાં તમને 30,000 સુધીની સબસિડી મળવાપાત્ર છે અને જેનો 1 કિલો વોટનો ટોટલ કોસ્ટ, ટોટલ ચાર્જ જે છે એ 47,000 રૂપિયા જેવો થતો હોય છે. જો તમારું લાઇટ બિલ જે છે 150થી 300 યુનિટ વીજ વપરાશ થતો હોય દર મહિને તો તમારે 2 અથવા 3 કિલો વોટનો પ્લાન બેઠાડવાનો રહેશે, જેમાં તમને વધુમાં વધુ 78,000 સુધીની સબસિડી મળી શકે છે. અને જો 300 યુનિટથી વધારે વપરાશ થતો હોય તો પણ તમને 78,000 રૂપિયા સબસિડી મળવા પાત્ર છે. એટલે કે આ યોજનામાં મિનિમમ 30,000થી લઈને મેક્સિમમ 78,000 સુધીની સબસિડી તમને મળવા પાત્ર રહેશે. જેમાં આગળ વાત કરીએ તો જે તમે સોલાર પેનલ લગાવો છો તેમાંથી જે વીજળી ઉત્પન્ન થાય છે તેમાંથી વપરાશ કરતા જે વીજળી રહે છે તે તમે સરકારને વેચી શકો છો, જેમાં સરકાર તરફથી યુનિટ પ્રમાણે તમને રૂપિયા આપવામાં આવે છે અને એ રૂપિયા જે છે એ તમારા બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. તો હવે આપણે વાત કરીએ તો આ યોજનામાં ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે, તો જેમાં એક છે તમારું આધાર કાર્ડ, એક તમારો આવકનો દાખલો, એક રહેવાસીનો દાખલો, તમે જ્યાં રહેતા હોય એનો એક દાખલો આવે છે, મોબાઈલ નંબર, ઇલેક્ટ્રિસિટી બિલ એટલે કે લાઇટ બિલ જે તમે ઘર અથવા મકાનમાં રહો છો તેનું લાઇટ બિલ તમારા નામે આવતું હોવું જરૂરી છે.
ત્યાર પછી બેંક પાસબુક તમારા નામની, એક રેશન કાર્ડ અને પાસપોર્ટ સાઇઝ ફોટો, એટલા ડોક્યુમેન્ટ જરૂરી છે. અને આ યોજનામાં ફોર્મ ભરવા માટે પહેલાં જે તેની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ જે જરૂરી વિગત જે જણાવેલી છે તમારે ફિલઅપ કરવાની રહેશે. ત્યારબાદ જેમાં ડોક્યુમેન્ટ જરૂરી હશે એ અપલોડ કરવાના રહેશે અને ત્યારબાદ સબમિટ કરી દેવાનું રહેશે. એટલે તમારું ફોર્મ આજે છે પીએમ સૂર્યોદય યોજના અંતર્ગત તમારું ફોર્મ છે સબમિટ થઈ ગયું છે. બાકીની માહિતી જે છે એ તમને કોલ અથવા મેસેજ દ્વારા જાણ કરવામાં આવશે. તો મિત્રો, પ્રધાનમંત્રી દ્વારા જે પીએમ સૂર્યોદય યોજના બહાર પાડવામાં આવી હતી તેની સંપૂર્ણ માહિતી મેં અહીંયા જણાવી દીધી. છતાં આ યોજનાને લઈને કોઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરીને જણાવો, જેથી તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને આવા જ પ્રકારના વિડીયો જોવા માટે આપણી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, જેથી જ્યારે હું પણ નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.